નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર સમક્ષ તળાજાના વાવ ચોક વિસ્તારમાં આવેલી કેન્દ્રવતી શાળા નંબર 1, કે જે તાલુકા શાળા તરીકે ઓળખાય છે, ત્યાં શાળાની બહાર કચરાના ઢગલા અને ગંદકીના ઢગલા જોવા મળતા હોય તેમજ ત્યાં અભ્યાસ કરતા બાળકોના આરોગ્ય માટે પણ જોખમકારક હોય અને ખતરારૂપ હોય, તેને કારણે આજુબાજુના લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તેમજ આજુબાજુના વિસ્તારની અંદર ગાય અને ખૂટિયાનો અતિશય ત્રાસ હોય ત્યારે આ અંગે રજૂઆત કરવામાં આવી.
અધિકારી કે તળાજા. આજે અમે તળાજા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને એક રજૂઆત કરવા આવ્યા છીએ કે વાવચોક વિસ્તારમાં આવેલ કેન્દ્રવતી શાળા નંબર 1 એટલે કે તાલુકા શાળાની દિવાલે 300 ફૂટની આજુબાજુમાં કચરાના ઢગલા પડ્યા છે. એ નાખવાવાળા એ વિસ્તારના રહીશો જ છે, બરોબર છે. આ બાજુમાં શાક માર્કેટ છે. તો 2023 બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે આપણા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈએ ત્યાં કચરો સાફ કરીને એવું નગરપાલિકાને સૂચન કર્યું હતું કે અહીંયા કોઈ ફરી કોઈ કચરો નાખે તો એની દંડની કાર્યવાહી કરો. છતાં એ સૂચન ધ્યાને નથી લીધું ને હજી એ દોઢ વર્ષ થયું છતાં એમને કચરાના ઢગલા છે. તો અમારી માંગણી એવી છે કે ભાઈ ત્યાં નગરપાલિકાના કર્મચારી બિહારી ને એમને ન હાલે તો પોલીસ પ્રોટેક્શન રાખી દંડની કાર્યવાહી કરી ને ભારતનું જે આવતીકાલનું ભવિષ્ય છે, જે ભણે છે, ત્યાંની મધ્યાહન ભોજનની ઓરડી છે, મધ્યાહન ભોજનનો જમવાનો હોલ છે, ત્યાં કચરાના ઢગલા છે ને એ વિસ્તારની શાળા છે ત્યાં એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી સમાજના છોકરા જ અભ્યાસ કરે છે. તો આ અંગે તાત્કાલિક ધ્યાન દેવામાં આવે અને આ અંગે કાંઈ ધ્યાન દેવામાં નહીં, કાંઈ છોકરાને રોગચાળો ફાટી નીકળશે કે ખૂટિયાનો જે ત્રાસ છે એના હિસાબે કોઈને અકસ્માત થશે ને કોઈને નુકસાન થાય તો એની જવાબદારી નગરપાલિકાની રહેશે. જય હિન્દ, જય ભારત.
ત્યારે વહીવટીતંત્રએ પણ આ રજૂઆતનો યોગ્ય ઉકેલ લાવી અને તાત્કાલિક ધોરણે આનો ઉકેલ લાવવો જોઈએ તેમજ ભવિષ્યના કહી શકાય તેવા શાળાના વિદ્યાર્થીઓને કોઈ પ્રકારનું જોખમ ન રહે તે અંગે પણ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવું લોકો કહી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે વહીવટીતંત્ર આનો કેટલી ઝડપથી ઉકેલ લાવે છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.